મારું હારું હું ખાઈ નવરો થઈ ગયો, પણ હજુ એક વાગે ટળ્યા નહીં. 10 વાગ્યાનું કીધેલું છે કે ભાઈ 10 વાગે આવી જવાનું, આપણે જવાનું. તો આ એકે આયા નહીં હોય.
હું પોપટભાઈ એકલા એકલા બોલ બોલ કરો.
એટલે આ ભલે તમે આયા, આપણે કીધેલું નહીં કે 10 વાગે આવવાનું?
ઓવા.
તાય કે આવ્યો હોય કે ટળે કોઈ ભાઈ આવ્યું નહીં.
કોઈ નહીં આવ્યો હજુ? લ્યા.
પછી અડધી રાતે ગમે કરવા જવાનું,
અડધી રાતે જ ના જવાય, વાત સાચી.
ખબર લેવા નહીં જવાનું આપણે.
ઓવા.
પારકા ગામમાં યાર અડધી રાતે ના જવાય.
હા.
તાન તાપ ફરકાવું, તાપ તો ઘરે બેહીએ આપણે તાન.
હવે તો ગઈ બેહીએ તાન તો.
હા, હેડો બેહીએ હેડો.
હવ.
આ તાર છે પર નહીં કોઈ તાનું.
રાત તો પરત ન તાન. આ હળગાવ.
તાપો તાપો. હા,
હા.
આવશે પેલા એમને આબુ છે એટલે કોઈ નહીં, આપણે બેવાનું.
આપણે બેહો. હા.
આ ટાટની બે દાડે શી પર તો વહેલું ના જવાય,
વહેલું જ જવાય આમ તો.
તો આ કે આયા નહીં. પેલા રિક્ષાવાળાના 10 ફોન આયા કે આવું આવું.
હા.
હું કહું કોઈ કંકોડો આવ્યું નહીં હોય કંતો.
હા, ઠર્યો. એક તો કઈ ની ખબર લેવા જવાનું હતું તો. લે આ મફતલાલ,
અરે તારી કારુબા ઠુમક ઠુમક કરતા ચો હેડ્યા.
લે આ કઈ ની ખબર લેવા જવાનું નહીં.
અલ્યા ઓ ઈકને જ જતો તું હું તાન.
હા, મારે એટલે જ જવાનું હો.
પોપટલાએ બોલાય ઘેર, હવે જઈએ ને તાન.
હા, એમને કેમ બોલાયા? એટલે મને તો ખબર જ નહીં તાન.
શું ખબર નહીં?
હા હા, મને તો કે ના ના ઓહો, જો મને તો પેલા હેરે મળે તા ભલાઈ.
શું કીધું તું તમને? શું કીધું તું? કોણ? હલો, એવું શું કહેતો તું?
ઓહો, કે આપડે કઈ ખબર લેવા જવાનું તા હંગાત કરવા નહીં રે મન તો.
એવું હે?
ઓહો, કે કારુબા માં ઘેર આવજો, આપણે બે જઈશું.
ના જાય રહ્યો જાય
એમના ઘેર ગયો ને તાન તો કોઈ હતું જ નહીં.
એવું હે?
હું તંબુરો ઓય એકલો આવ્યો પછી તો તાણ.
એવું
અને તમે હેતા આયા?
હેતા જ આવું તારું હોય થોડું પૂરું હેલિકોપ્ટર બોલાવું યાર.
તમારે તો પેલી વેગેનર લઈને ના આવે
અલે યાર વેગન નાના પંચર પડ્યું તાન.
એવું થયું. મારે જોડે સાયકલ નહીં, હું લઈને આવું કયો, એટલે હેડીને જ આવું દરજે.
અને આ શું ઠરો યાર, કોબરો લઈને આયા હોય તો.
એટલે ઠંડી હોય, મને શું ખબર કે આટલી બધી ઠંડી હશે. ઘરમાં તો બી એ રીતે તાપ, ઘરમાં તો ઠંડી ના આવે બહુ.
અને ઇકો બીકો કર્યું સારું, નકર ઠરી જઈશું લે યાર આપણે તો.
હા, તો રિક્ષા કરવા કહેતો હતો ફલાઈ તો.
અલે રિક્ષા અરે ઠરી જવાય યાર.
હા, પણ રિક્ષા ના બોલાવો તો સારું ને, એમ જ ને.
હા ગાડી બોલાવ તો સારું યાર, ઠંડી ના હોય.
ગાડી બોલાવો તો સૌથી સારું. ચાલ, મને ખબર ના આ પોપટી હોય ને એટલે રિક્ષા જ હોય લે.
હા આ પોપટિયું અમે જેલું નહીં કોઈ.
ઓહો, એરી ના ઠરે બીજો ને કોઈ કે બીજો ને તો ઠરે એમ.
ઓવે માર
એનું જોજે, એના ઘેરથી બધું લઈ લે ઓઢવાનું જેટલું એ.
ઓઢવાનું બોઢવાનું બધું લઈ લે.
અને આપણે ઠંડીના ઠારશે એક તો.
હા છે, ચોખ્ખું ના કહી દેવાય પણ વાંધો.
તાન. હા, સાચી વાત, એને કેવું પડે કે બધું આપણે ગાડી કરવાની, રિક્ષા.
હા, રિક્ષા કરવાની.
તાન કેતા નહીં, આ તો કોઈ નહીં, આપણે ઠારવાનું ખાલી ખોટું.
તાનું કીધું હવે વ્યાજે ના લઈને આવે.
હા, કહીએ છો મોઢા પડે નહીં, આપણને ઠારવાના દાડા લાયા.
હા, કહીએ યાર, મરવા પડ્યો યાર, મરવા પડ્યો,
ઓહો, જવું પડે લે આ તો, નક્કી આયા લઈ જો આય રે, એવું થાય.
જવું પડે યાર. વાત સાચી છે.
આ પોપટલાલ એવું કરતા છે કે
એ તો કહું છો હવે.
અંદર હશે, જોઈએ.
પોપટ,
આ પોપટ, લે પોપટ,
એ પોપટ, અલ્યા એ ઘર નહીં લે, પોપટ નું આયર્યું એમ ભાઈ નું ખબર નહીં તને?
લે એ અરે ઓલે, એ તો ભૂલી ગયો.
ક્યાં ક્યાં આયા, ક્યાં આયા?
અલ્યા લે તાકો લે, ફલું આવ્યું લે.
એ એ ઉભો રે, ઉભો રે. ભલાઈ, તમે ભાઈ એક તો મને કીધું, આ બોલાવા ચમ ના રહ્યા તમે મને?
હા હા, ઠંડી કેવી હતી?
પણ બોલાવા ના આવે એમ કહું.
બોલાવે તો રહું પડે યાર, ભલા આદમી.
ફલાન શું વાત કરી યાર? તમે કીધું ને એટલે 10 વાગે આવી જવાનું કીધું નતું મેં.
અલે પણ આયરો હો ને, મને કહેવા આવ્યો તો કે કારો આપણે હકઈ ખબર લેવા જારું.
આરા 10 જ થયા લે, આરા 10 જ થયા.
હા, મુર્ગા અડધી રાતે તો ખબર લેવા ના જવાય પારકા ગામમાં લ્યા.
અને હું કહું, અલે પણ આ આયરો ફલાઈ કહેવા આવ્યો તો અને કે મારો અંગાત આવજો, મારો અંગાત આવજો એમ કઈ મારો આવતો ને એકલો હતો.
એ આબુ જ પડે ભાઈ, એમાં ચો ના હોય યાર.
પણ લે એ વાત નહીં.
અંગાત તો કરવું પડે ને.
હા, એ વાત હ.
એ તમારો પ્રશ્ન યાર.
હું આના ઘેર જઈને આવ્યો એટલે ઠરતો ઠરતો ક્ષેત્રમાં ગયો તો બોલો.
ક્ષેત્રો પેલા.
તાન
રિક્ષાવાળાને ફોન કરતો, રિક્ષાવાળા.
હા, કરજે.
એ રિક્ષા કર, પેલું એ કર ને ગાડી.
ગાદી કર ને ઈકો.
તાન
એ ગાડીના પૈસા, એટલે ગાડીના પૈસા.
તારે
હા, ભાડું ડબલ છે ભાઈ.
આ તો યાર
મને કહેતા નહીં, હું તો હાલ ગાડી વાળાને ફોન કરું. લે, ગાડી વાળાને ફોન કરું.
આપણે
ઠંડી વાહ.
રિક્ષા વાળાને કરો ને, રિક્ષા વાળાને જ
હા,
એટલે તારે
કરો.
આમ અમને પૈસા કાઢવા નહીં, ગાડીનો હવાજ કરવો
ઠરવું હો.
ઓવા.
હું કહું
હા
એમ ના ચાલે ને યાર.
રિક્ષા રિક્ષા ઓવા
હા, રિક્ષા પણ અરે
હા, એમાં રાજી રહ્યો ને તને ભાઈ.
તું તો કોબરા બોબરા લઈ લે તારા ઘરે હી અમારે ઉઠા.
કરજે જલ્દી. કોની બોલાવી અલે રિક્ષા?
હા, રંગીલો રિક્ષાવાળો યાર.
હા, પેલું
હા,
લે રવા દે, એને ના બોલાય લે રે.
અલે ગાલના દે વાટમાં.
અલ્યા.
એ યાર નહીં, બીજો યાર માર જેવો રણબંકોલા આવ્યો યાર.
હું તો
એટલે જોત તો રિક્ષા ચલાવે છે તો
એ આપણા ગામમાં એ બધાને હું ગોઠવું છે, બધાને પડતા ના કરું. એ યાર એના ગામમાં કોઈ ગોઠતો નહીં યાર.
એવું
તાન માથા પર રિક્ષાવાળો.
ચિયો આય પાહુ.
પણ ના, એટલે પલટી મરાઈ દે તો.
હા, પલટીની વાત કરવા લે.
હું કહું હા, હું વાલી જો
હા, યાર તો તું મારે એના સાઈડ જ થાય.
એ જ જાય ને. હા, વાલી ને.
હા,
હા,
ઓવા.
હા, હું તો નહીં વાલી,
રંગીલો રંગીલો રિક્ષાવાળો.
હા, તો મરી જઈ લે.
હા, હું મરી જઈ. રિક્ષાવાળાને ફોન કરું લે, આપણે સારા કામ માટે ખબર લેવા જવાનું લે, એવું ના બોલે.
મરી જાય તન. એટલે પણ તું જેવો તેવો ના બોલાવતો.
કરજો જલ્દી.
એ એક તો આઈ રેલા હા ને, ખાલી ખોટા આપડે નાખશે જ ભય તો લોચો પડશે.
તારે હું વાપરવું લે, નહીં કોઈ ભાડું વધારે કરાવું.
આ તો યાર ભાડું વધારે લઈ.
હલો, કહું આવી જાય હેડ, બધા માણસો આવી ગયા. એ હારું હેડ, આવી જા. હા, આવી ગયા બધા, કમ્પ્લીટ આવી ગયા, કોઈ બાકી નહીં.
એટલે આ નહીં યાર.
એ એવું ચો બોલું યાર, નહીં આવે. એ તો તને નહીં કહેતો લે, આ તું આવીને ફટાફટ આય. એ એવું ચો બોલો યાર.
એ ઉભો રે, ફટ લઈને બોલાવી તો ભાડું તો નક્કી કર પેલા.
હા,
તાન.
તાર ઉવ્વ.
ભાડું ભાડું હું ગણી લઉં. લ્યા તારી, ભાડું તો 1000 રૂપિયા જ થાય, પણ મારે 500 કમિશન લેવું પડશે, એટલે અમને ભાડું થોડું વધારે જ કહું. લે હું કહું, ભાડું તો 1500 રૂપિયા પોહા.
હા.
1500 રૂપિયા હેડ ઘેર.
એ એવું રાતનો સમય નહીં યાર, કેવી વાત કરો તમે?
હેતા જઈએ, હેતા જઈએ, અમે તો હેતા જઈએ.
પણ યાર 1500 અહીંયા ના પોહાય યાર.
તાર
હા,
તાન.
પણ
અરે 500 ઓછા કરો કે.
રાતનો સમય નહીં, રાતનો સમય નહીં,
હા
હા,
રાતે નહીં જવાનું યાર, રાતની વર્ધી એટલે એ પૈસા તો થાય ને.
એટલે રાતે ઓછા લે લે.
હા,
ઉવ્વ.
તાન.
રાતે ઓછા ના લે લે, એના ઉજાગરા નહીં કરવાના યાર.
તાન.
ઈ તો રોકાવાનું આપડે અડધો કલાક બેહીન પાહા.
અલે આ પણ એને આબાની મહત્વનું નહીં, આબુ એને.
પેલા મહેમાન બોલાયો હોય 500 રૂપિયા, પણ
ઈ તો અકાઈની લોકો
જો જો તાન બેમાન લઈને જો,
ફટફટી હોય રહ્યું.
એટલે ઈ તો અકાઈની લોકાઈને જવાનું.
2 કલાકે બેમાન રિક્ષા ઈ પકડશે તમને.
મહેમાન ફોન કરું પણ ફટફટી લઈને આવો.
હા કર ને, કર કર.
અલે રવા દે લે, કલાકે પકડશે રે.
1000 રૂપિયા ચાલે નહીં,
મહેમાન 500 રૂપિયા પતી
હા
અને
જાય.
1000 રૂપિયા ચાલે નહીં.
આબરૂ કાઢે ને એવી રિક્ષા લઈને ના જવાય પારકા ગામમાં.
ચમ જવાય તો આપડે.
એને કહી દે કે 1000 રૂપિયા આવી જા.
હા,
હા,
હા
હા,
એના 10 પણ આ તે મી સમજાય તો પણ કે ના આવી ગયા, નહીં મેળાવે
હું સમજાય તો તું એ.
એ 1200
કે
હા 1200
1200 1200.
હા 1200 1500, એટલે એ તો 1800 કહેતો હતો, તે 1500 મીએ કરાયા.
1200 છેલ્લા. લે
ના ભાઈ, 1200 એમ કરવું અમારે.
ના 1500 તો.
ના કમે.
1300 1300,
1300
હા
છેલ્લા 1300.
છેલ્લા.
છેલ્લા
હા,
હવ.
છેલ્લા.
એટલે આ તારી તમે મોન એમ નહીં પા, 1300 તો 1300 હેડો.
હા
હા, મહેમાન
હા બરોબર ને?
હા વાંધો નહીં.
બોલાવ નકો.
ના ભાઈ, મારે રવા દે નહીં યાર તું અત્યારે.
અને બોલા જલ્દી, ન કઈ એ ઊંઘ આવી મને તો ઠંડી ની એક તો.
હા આઈ જ આઈ જ લેડો, આપણે રોડ ઉપર ઉભા રહીએ રે, આવો તો કરી રોડ ઉપર ઉભા રહીએ.
હા ઈ ઠરવા ઉભો તમે ઉભા રહો, હું આટલે બેહું.
વાલજી ચમ નહીં આયા? વાલજી વાલજી.
હા, વાલજી એ થયું યાર.
અરે હેડો
હા, તો જો
હા, એ ડોશીને બે જ્યો, ડોશીને પિયર તાનું.
પિયર.
લે લે, મોડું થાય જો, ઠંડી ના ઠરો,
અલ્યા પિયર કોને પિયર જવું બહુ ગમાવો નહીં.
હા તાપ લઈએ છીએ.
ઠંડી ના ઠરવા થાય. વહેલા જઈને આવતા રહીએ, વળતા રહીએ ઘેર.
હા હેડો, હા હેડો હેડો, હા હેડો લે હેડો. એ યો ઉભરે ઉભરે ઉભરે.
આર્યો લે
ભલા આદમી તને કેટલા ફોન કર્યા લે?
અલ્યા આ શાંતિ રાખ ને યાર.
બે લે. એટલે શાંતિ બે હતા.
ઠંડી નું ઠરવા ના થાય એટલે અંદર બેહવું તમે બોલ.
અરે આ સાઈડ ખોટું બે હું નહીં કોઈ
અરે આ તમે
હા હા
તાન ના
ઠરી જવાનું.
આપણે તો વચ્ચે બે.
ઠરાઈ લે યાર, ઠરાય તું યાર.
હા રિક્ષા ખાલી ખોટા આયો.
ભજન વગર આવું ભજન.
એ જવા દે લે.
એ રિક્ષાવાળા ભજન તો વગાડીએ, ટેપ વગર ટેપ.
હા ભાઈ, તે પકારું એ આલે ચાલુ કરી.
જૂનો પ્યાર મારો
એ અલે એ એવું લાવ્યું યાર.
એ આવો.
આવું લાયો.
ટેપ હોય યાર.
અરે સીધું તો જવા દે. અલે અરે
અલે ઓમ લે
એ વાર વાર યાર વાર કા.
અરે ઓવા વાંચીને જવાનું નહીં.
તો આ જવાનું આપડે.
અલે આ ટેપ ચોય લાય લે તું.
સાપરીના બોધીએ રે, સોરી સરકાવતી સાપરીના
એ મેં બંધ થઈ ગયો.
અરે ટેપ બંધ કર ને.
બોધીએ રે,
બંધ થા લે.
એ
પેલો વાયરો આવીને
આ ટેપ
હા, બોલો ભાઈ.
ઉડાડશે રે,
ચોય લાયો.
આ ચોય લઈને આવ્યો
સોરી
ટેપ બંધ કર.
તું?
સરકાવતી સાપરીના
આ તો ટેપ હોય યાર.
હા, અલે
બોધીએ રે, સોરી
હા.
લે.
ખટેરામાં એકલીના બેસીએ રે, સોરી ખટેરામાં
ચેક ને યાર ટપકી જાય એવી ટેપ લાવ્યો તું તો.
અરે યાર, તમે ટેપ વગર બંધ કરું?
એકલીના બેસીએ રે, સોરી સરકાવતી
બંગડી બંધ, ચોપર છે ચોપર.
બંધ કર, બંધ કર,
સાપરીના
એ હાલે,
બંધ કર, બંધ કર દે.
બોધીએ
એ
બંધ કર દે.
રે.
બંધ કરું હો.
આ ટેપ ચોય લાય લે
બાય.
અલે
આવું તું.
એ નવરો તવો યાર, તું અંગાત લઈને આવી યાર.
અરે યાર, આ તો ટેપ માર્યું યાર.
આવું આવું
એટલે આ પેલા ખબર જ મેં ભજી પેલું આવડું બ્લુટૂથ ના હોય ઈ રહ્યું લેતા હોય કે ભજન વાપરવા
તાલ બુથું.
એ બ્લુટૂથમાં
તાન.
આ ખોખરા અવાજ વાળું ચોય લાયો તું.
અડધો ગીતો ના આવે, અમારા લાઈવ ટેપ હાલ ટેપમાં બધા.
હા, વગર હેડ
અલે યાર, આ તો યાર
આ તું
લાઈવ
બાબુ બોલો
યાર
તો ભાઈ.
ના.
તવો યાર.
ભજન ભજન ભજન
ના, વગર વગર
એ
ચોપ પર ચોપ.
ચોપર.
એ ચોપાડી ભજન ગા.
એ આપણે આવું કહું, ભજન ભજન ગાજી યાર, ભજન ગા,
ગાશે.
હા.
એ તો ચોપર એટલે જ થાય.
ભજન ચાલુ.
ભજન ગાની યાર.
પાપ તારું પોકાર જડેજા ધરમ તારો અંબાર રે, આવરીને ડૂબવા નહીં દઉં, તારી વેલરીને ડૂબવા નહીં દઉં જડેજા રે.
એ
એમ તો રલા કે છે જી,
એ
હાય ભાઈ.
એમ તો રલા કે છે જી, લૂંટી કુંવારી
હા,
એ ઊંઘ આવે યાર.
જાન સતી રાણી,
ઊંધું ગાય યાર આયરું.
એ યાર બંધ બંધ યાર.
લૂંટી કુંવારી
એ બંધ કરું.
બંધ કરો,
જાન રે.
એ આ બંધ કરી.
બંધ કરો. ઊંધું ગાય યાર આયરું યાર.
હું હોઈ જાઉં યાર, ઊંઘ આવે એવું ગાય યાર, ના મજા આવે.
મને
બીજું ભજન ગા હતા.
હું તો હોઈ જાઉં.
બીજું ચાલુ કરો, બીજું.
બીજું ભજન ગવડાવું.
વાહ વાહ.
મારી અડુની ફૂમતા ચાર કુંવારી
એ
અલે હારું આવ્યું લે, હારું આવ્યું.
મારી અડુ મારી
અલે હારું આવ્યું.
ઊંઘ આવે એવું ગીત ગાય યાર.
એરી અડુ મરીના કારણે મારો મારો એરી અડુ
અલે લે હાલો લે ઉઠવા.
ના ઓઢવાનું.
મરીના કારણે મારો પોપટલાલ ચિત્તપુર જાય.
એ પોપટ,
કુવાની મારી અડુ મારી ચિત્તપુર
તારું આવી
એટલે તારું ગાય.
જેવડું શેર પડ્યું પણ ના મળી
અલે દારૂ ગાય યાર, તમ નો
મારું ગીત ગા.
અડુમણી જોડ
માવર.
એ ચોપર ચોપર મારું
કુવાની મારી અડુ
એ બંધ કર્યું.
ગીત ગાય.
મારી.
મારું ગીત ના કરે નકા પડતો કરે રિક્ષા મેં.
હા, બીજું મસ્ત.
બસ ચાલ ના લેવાનો તમે.
मैं निकला ओ
આ ચોય લાવ્યું.
લે એ
गड्डी लेके ओ रास्ते पे एक मोड़ आया, एक्सीडेंट छोड़ आया, एक मोड़
મને તો ઊંઘ આવે યાર, તમે બોલશો નહીં. આવે ને એટલે મને ઉઠાડજો.
હાર હારું.
आया, एक्सीडेंट छोड़ आया.
લે ઊંઘાઈ લે આ ટેપ ગઈ ગઈ તો ટેપ.
આ યાર ટેપ એ બંધ કર. હું તો આ ઊંઘ્યો તો પોપટ ને બે નહીં પોપટ.
ઓ કલિયો ક્યાં ગોમ જો તો કુના કુના રાજમાં ઓ કોરે બોલ્યો, મારા પોપટલાના રાજમાં ઓ કોરે
મને ઊંઘ આવે, હું હુઈ જાઉં.
બંધા નહીં યાર, મને નામ ના લઈ યાર.
બોલ્યો, ચા પાણી પીધા? આ ભાઈ આ ઓ કલિયો ક્યાં ગોમ જો તો મારા મફુલવાના રાજમાં ઓ કોરે બોલ્યો,
બંધ કરજે ભાઈ, બંધ કરજે, ટેપ બંધ કરજે. એ હોઈ ગયો હું.
અલે ના થાય લે.
દારૂ બારૂ પીધા? આ ભાઈ આ એ ઓ
બંધ થઈ જા, હુઈ જા, હુઈ જા.
મન નામ ના લે એ કહી દે ભાઈ, હું એ મારે વના.
કલિયો ક્યાં ગોમ જો તો મારા કારોબારના રાજમાં ઓ કોરે બોલ્યો, એ કોટર બોટર પીધા?
એ ચોકન મારે લે આ. હાય, હટ ભલું થાય તારો મૂર્ખા, જોઈ રિક્ષા ચલાવતો નહીં. એ ઉઠ ઉઠ લે.
હમ.
તું યાર રિક્ષા કેવી ચલાવી? હું જોતું નહીં, ઊંઘમાં આવ્યું તું કુ.
અલે તો જે પેલો સાયકલ વાળો તો જ્યો, એને પકડો જલ્દી.
ચિયો ચિયો ચાઈ સાયકલ?
સાયકલ વાળો હતો, આડો આવી ગયો, એને પકડો જલ્દી.
એવું થયું?
ઓહો.
એ ગયો, અમે તો હુઈ ગયા તા.
લે હેડો જલ્દી, સાયકલ વાળા પકડો જલ્દી, હેડો.
આ પેલું જેવું બેહી રહ્યું જો.
અલે આ ચો જ્યાં બધા. અલે ઓય, અમને ઉભા કરો લે.
હા, કાળું તો હા, એને પકડી લાવજે તું, હું પેલા બધા વગું.
એ પેલા સાયકલ વાળા પકડો, સાયકલ વાળા પકડો.
અલ્યા તારી ચોકાઈ ગયા લે. આ ચોકાઈ ગયા. એ ડ્રાઈવર, પેલો સાયકલ વાળો મો જ્યો જ્યો, મારા બધા ભાઈઓ ઓગ તું.
અલે આ ચો જ્યાં, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ, આ બાજુ,
તીજે યાર જોતું નહીં તો રિક્ષા આડે ધર ચલાવી.
આ બાજુ આવો, આ બાજુ આવો.
એ પેલો ફલું જો ફલું.
ઓલે આ પેલો ભાઈ તો જો તે દિવાલે ફટકોણ્યો.
એ ઉતર, પકડીએ પકડીએ.
અલે પકડો પકડો પકડો. આ અલે ઉતારો, આસ્તરે ઉતારજો.
હા, પકડી પકડી.
ઓહો, પકડો. આ અલે વાગ પાણી નહીં હોય.
પોની પડી લે નીચે પોની.
આ ઓના ભાઈને પેલા બેઠો કરો.
અલે
પાણી લાવો, પાણી પીવડાવો, પાણી પીવડાવો. અલે અલે કાકા તો આ પડી ગયા હોય.
બે ફોન થઈ ગયા બધા યાર.
પાણી પીવડાવો, પાણી પીવડાવો. આય
ફોનમાં એટલે ફોનમાં.
પેલા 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 કાકા કાકા કાકા.
અરે હું થયું?
અરે કાકા બેઠા તો જો. અલે આ કાકાને વાગ્યું.
હા હા હા, આ પેલો કાર્યો ચો જો કાર્યો.
આ બહુ વાગ્યું. અલે આ એ ભાઈ તો ગયો.
હા,
એટલે યાર આ શું ચલાવે યાર?
અલે આ બાજુ આવો, આ બાજુ આવો.
એ ઉભા છો ને.
લે આ રંગીલો રિક્ષા વાળો વાળું કહી દીધું.
કાળો નો કો કાળો યાર, પેલી વારમાં જઈને પડ્યો લે લાગે. ડ્રાઈવર ચો ગયો લ્યા?
આ કમાનો બમા.
એ પેલા રોગડે તું. હા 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 હા. એ કાળા તો દેખાતો જ નહીં લે હાર્યો. હા, રિક્ષા વાળા ભલું થાય તારું.
લે ઓય ના હોય લે.
હા,
પેલી મકા છે, પેલી મકા.
જો આ પગ ભાઈ ગયો.
પગ મરી ગયો.
તાન જોજી.
હા,
અરે ચોકન બોલું લે.
એ કારો અવાજ આવ્યો.
અરે વંડા પેલી મકા અવાજ આવે.
બોલો છો કે ના બોલો છો?
પેલી મકા અવાજ આવે.
વંડા પેલા
એટલે મફત.
એ ઓમ અવાજ આવે લે, ઓમ બાટલો બાટલો જાય હોય.
તે કોણ?
અલે આ ચોકન કે બાજુ અવાજ આવ્યો?
આ પેલો સાયકલ લેવા લઈ લેજો
એને
સાહેબ, એ તો નાઈ ગયું છોકરું તો શીખર.
પેલું છોકરું. અલ્યા મફતલાલ,
હા,
અલ્યા ચોકન બોલા લે રહ્યો.
પેલું યાર છોકરું સાયકલ ની વચ્ચે આવ્યો તો એમ કે આ ડ્રાઈવર યાર, એનો ડ્રાઈવર નો વાંક નહીં,
કયું છોકરું? છોકરું હતું યાર, આ સાયકલ લઈને છોકરું વચ્ચે આવી ગયું યાર.
હા,
ડ્રાઈવર નો વાંક નહીં યાર.
એવું હે?
તાન હા
કાજ્યા હતો કાજા.
ના પાડતો તો અમને ના લાવશે લે ડ્રાઈવર ને. મોઢું મોઢું મરી ગયું.
ના હોય યાર, તું યાર.
હા, ઠંડી ને એક તો માટી બાપા.
એ આ પડી જો, આ પડી યાર, બોલે યાર એ ઊભું કરી યાર.
લે શું બોલ્યું?
હસે તું ચી વાત કરી?
એ તો વાગ્યું.
બહાર કાઢો, બહાર કાઢો.
એ ઊભું કરો લે.
અલે હા ખા લે.
હા
લે પકડાવ લે.
લે પકડજે લે. એ પોપટ પકડ ને પકડ.
લે પકડાવ લે. લે લે
એટલે યાર જતો જ નહીં ને, કાર જતો રહ્યો.
લે
લઈ ગયો.
આ બાપા,
અલ્યા
લે પકડાય લે.
લે પોપટ ના પાડતો તો ના લાવશો લે, આને ના લાવશો.
લે, એનો વાંક નહીં યાર, તું ચી વાત કરી?
લે
લે ના પાડતો ના લાવશો લે અમને.
એનો વાંક નહીં, પણ છોકરું આવ્યું તું સાયકલ લઈ.
બાપા,
અલ્યા છોકરું સાયકલ લઈ વચ્ચે આવ્યું તું, આ સાયકલ પડી ગયો. તું ના માનતો હોય જોઈએ, એનો વાંક નહીં યાર.
લે લે
શું છોકરું હતું?
શું થયું લે?
શું હતું લે?
શી ખબર, આપણે બધા થઈ ગયા હતા. આ આવ્યો તો
બે જો
આ સાયકલ વાળું છોકરું હતું યાર.
આવ્યો. હા
આ સાયકલ વાળું છોકરું હતું યાર.
જો પણ છોકરું
આ સાયકલ વાળું પડી રહી જો.
એ કોણ પડ્યું છે હવે?
છોકરું જોઈએ એને પકડ ના.
છોકરું શીખર ચોક જતું રહ્યું.
લે ના, આ લઈને આવી જાય તે.
કાકા હું કહું લે, આપણે રિક્ષા છીએ તે એટલું બધું યાર નુકસાન નહીં થયું.
હા હા હા.
પેલું છોકરો તો સાયકલ લઈને વાગ્યું છે એ વધારે.
અરે આપડે આટલે બધા ઓમથી ઓમ પડે, છોકરું ચો જ્યો છે એમ કહું.
તાન એમ તો સાયકલ હતી લ્યા.
હોધવો
ચક્કર આવવા માંડે બોલ.
ઓ તો એને ચોક દવાખાને ભેગો કરી.
મારે યાર રિક્ષા કાચ ના બાદ ફૂટી ગયો પણ મઈ ગયું.
હા
પણ આપણે પેલા છોકરાને હોગવાન કરો બધા
હા,
પૈસા આલીએ, તું શાંતિ રાખ, પૈસા આલીએ.
તમે. આ છોકરાને હોગવાન કરો હેડો.
સાયકલ આટલા પડી તો એ છોકરું આટલા હોય.
લે માગો કોતો આવી ગયો.
આટલામાં જ હોય.
હા જ નહીં.
હા
એટલે એ
લે
ઊભો કરો લે, ઓલે ઊભો કરજે.
લે
પણ આવ્યું હું કહું લ્યા, આવ્યું અડધી રાતે ઉલ્યો સાયકલ લઈને ભટકતું છે આવ્યું.
હા,
હા
શી ખબર?
તાન એટલે ઠંડીનું ઘેર ઠંડીનું
એ ઊભું કરો લે.
ઊભો થા લે, ઊભો થા.
લાય લાય, માર જોડે પડતું કરું પેલા લાય.
લે ના
એ દે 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 દે.
એ
લે
લેવા નહીં લે.
રહ દે, રહ દે, મારશો ને, મારશો ને, મારશો ને.
વાગ્યું છે લે, વાગ્યું.
ઠંડીનું યાર ઘેર પડી જશે ને એનો હોય રખડવા આવી ગયો. હા
તાર પપ્પા નું બેટા
ઠાકોર શૈલેષજી,
કયા ગામના હો તમે?
હું આનો જ છું.
વયના જ છો, ગામના જ છો?
હા,
બહુ વાગ્યું?
તું વચ્ચે જોઈ આવ્યો
તમે અહીંયા કાઉ મારી દઉં.
એટલે
અરે આ તમે પણ હોમાં હેડે આયા યાર, આવડી સાઈડમાં,
તાન.
તું જતો તો ચોકા
અલે
રોંગ સાઈડમાં તમે હેડે
લે,
તું જતો તો ચોકન
આયા.
ચોકા જતો તો.
હું આમ પેલા ઇક્યાન જતો રહ્યો ડબલે જવા.
હા અડધી રાતે યાર તું યાર કોકના સંડાસમાં બેસી જવાય નહીં.
હા,
પત્તી તો રાખ.
તાન
બત્તી નહીં માં જોડી.
પણ યાર આટલી જેની ઉંમરમાં તમારે રખડવા જવાય યાર અત્યારે?
અલે અવળી સાઈડ હવે લે, અવળી સાઈડ.
તાન
તાન.
આટલી જેની ઉંમરમાં રખડવા જવાય?
પણ તમે અહીંયા કાઉ માર્યું, મેં એવું કર્યું, મારે કંટ્રોલ ના રહ્યું એટલે.
એટલે યાર મારા 5-6 જણા પેસેન્જર ભરેલો હતો.
રિક્ષા બિક્ષા બધું તૂટી ગયું.
તાન પલટી મારે જે રિક્ષા હું વાત કરે.
હા, તું હાથમાં ઘેર જતો રહે તારી રીતે.
ઓય ઓલે
ના ના, દવાખાને લઈ જાઓ, દવાખાને
ના ના ના, કમ્પ્લીટ
ચક્કર આવે, ચક્કર.
લઈ જાઓ.
હા,
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને
ચક્કર આવે.
ચક્કર આવે, દવાખાને લઈ
એ તો વાંધો નહીં.
ચક્કર તો મટી જા.
જાઓ, લઈ જાઓ.
ચક્કર તો મટી જાય યાર.
આ તો યાર પૈસા ખર્ચા આવે ને.
તાર
ના ના, એ તો લઈ જાઓ, દવાખાને લઈ જાઓ કાકા, લઈ જાઓ.
ના ના
આવડા છોકરા
ના, એ
કશું નહીં થયું,
રસ્તા વચ્ચે ના
કમ્પ્લીટ થઈ યાર. આ તો યાર
લે, તાર રિક્ષા લઈ જા, તાર રિક્ષા હારી.
કશું નહીં થયું, કશું વાગે નહીં,
લેડો.
મટી ગયું, મટી ગયું.
હા,
થઈ ગયું, થઈ ગયું.
કશું વાગે નહીં. હવે નહીં આવતો ને ચક્કર?
ના ના.
બે સાયકલ
કાળું કાળું, તાર ફોન વાગી ગયો.
તું ઘેર જતો રે જા.
હાલ દો ભરે.
માં સાયકલ,
તારો ફોન આવ્યો, ફોન આવ્યો
હા
માં સાયકલ
તારે.
મારા આવે તો લે તો કટ કરી દીધો છે, ઇમરજન્સી આવો માગે છે એટલે.
આવો, માં સાયકલ.
પેલી રિક્ષા ઊભી કરવા લે, ઘેર હેડો.
એ રિક્ષા તો આને જવા દે, આને જવા દે.
ખબર લે, આ નહીં જવું કઈ નહીં જો.
હવે તું હસતો જવા દેજે.
ઈ નહીં, તાર ઘેર જા, ઘેર જા, તાર ઘેર જા, ઘેર જા, ડબલે નહીં જવું.
એ મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
જો પંખો બંખો પાકી ગયું. મારા પપ્પા બોલવાના જ છે.
અલે પણ
એ
બટાઈ ગયું જો.
અલે ઘેર જા ની યાર, ઘેર જા ઓમ.
રવા દે લે, મારશો નહીં, મારશો નહીં. અરે રવા દે, મારશો નહીં.
લે અરે ડબલે જવા જાય યાર, હજુ આવ્યો.
દાપણ કહેતો નહીં કે એક્સિડન્ટ થયું તું
મારા પપ્પા બોલશે ઘેર જઈને.
ના ના, કહી દેવાનું કે પડી ગયો તો.
કે કૂતરું વચ્ચે આવી તું કે ફર્યું
અરે યાર રોવડાવો યાર, મને આવ્યો.
મને પેટ ફાટી ગયું, પેટ ફાટી ગયું, પેટ ફાટી ગયું. જા, તું જતું રહેજે યાર રોયા વગર.
એ જાહેર અને એ
અને હું કહું લે, આપણે રિક્ષા પેલી હમી કરીને ઘેર હેડજો.
હા, આપણે રિક્ષા ઊભી કરાવો.
હા હા, કઈ જો તંબુરામાં ખબર લે આવ્યો નહીં, આપણી ખબર લેવા બોલાવો તાર હેડજો.
હવે કઈ ના ઘેર તો ના જવાય, હવે હું જાય. ઓહો આપણી એક તો મારે તો ચહેરો હાજર થઈ ગઈ બોલ.
હાય, પગ ભાઈ ગયો જો.
તમારે વધારે તો મને વાગી તોય હું એવું નહીં કરતો. હું વાત કરો લે તમે, રિક્ષા આવરી કરો લે તમારી.
અલે વાહ કાકા, મારું ટેપ શું કરે પેલા મને એ જોવા દે ને. ટેપ
તારા ટેપ ને જવા દે લે.
ટેપ, ઓ ટેપ, ટેપ, ઓ ટેપ.
કુદરત તારા ખજાને ગોટ વરી લઈ જો મારા કરા ભાઈને, લલિત મારા કરા ભાઈને, કુદરત તારા
એ એ એ જીવતા યાર, ચેવું ગાયો
એ જીવતો હું લે બંગલ લે લે
ખજાને ખોટ ગયું ભરી.
જીવતા. અરે તારો બહાર મર્યો નહીં.
આખો આખો આખો.
તું ગઈ તું
તારો ભા જીવતો હું લે.
તો હું તો ટેપ છું યાર, ગમે તે કીધા
તારા હું ગાવાનું લે, જીવતા જીવતા માર નાખે તું ખબર નહીં પડતી તને.
તું બાર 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 એક વારનું અહીંયા
બાય
બહાર આવ્યો.
બહાર આવજે તું.
બાય તું તને ટેપ કાઢ નાખું તારું, તારા લીધે જ અમે પલટી મારી ગયા હો.
પકડ. એ ઓય યાર, આ ગીત કેવો ગાતો હતો? એ
અલે ઉભો રે લે.
લે ઉભો રે લે.
અરે મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં, ઓ મારશો નહીં, મારશો નહીં. આ તો મારું ટેપ હોય યાર, મારશો નહીં, મારશો નહીં.
તારા ટેપની પથારી ફેરવી નાખે હું.
આ બધું ખાલા વડે વડે
આ ગીતો કેવો ગાતો હતો?
મારું ટેપ હોય યાર આ તો.
ઈમાન ઈમાન મને ઊંઘ આવી. આ ગીતો કેવો ગાતો હતો?
અરે ચો
બીજું કયું?
ના
ગીતો ગાતો.
ચોરી સરકાવતી સાપડી ના બોજીએ રે,
ના ના, હવે નહીં ગાય. જો
હજુ ચાલુ રાખ.
મારા
લઈ જા,
આ ટેપ જ છે.
મારા પોપટલાલે વારે ઉધાર
ચો બંગર નાખવું પડે,
ચોપ બંધ કરી દેજે.
છે રે.
ચોપ બંધ કર દે, ચોપ.
બંધ થઈ ગયું રે, બંધ થઈ ગયું.
બસ.
એટલે શેરા તો ને ગાતું નહીં યાર, ગાતું નહીં એમાં.
હવે નહીં કહો.
ચો બંગર નાખી હવે ના ગાય.
એ આ રિક્ષા આપણે હમી કરી ઘેર હેડો, ખબર લેવા નહીં જવું.
હવ ના, હવે નહીં, હેડો પાછા.
ઓહો હવે મેલી જા ઘેર ભાઈ અમન.
એ તારું ભાવ જે થતું ને હાલ લે, બરોબર?
રિક્ષા સીધી કરો,
એ હા,
હો
રિક્ષા સીધી કરે.
મારું ભાડું આલ દેજો.
એ રિક્ષા સીધી કરો લે.
લે હેડો લે.
પાજીજી કેરો.
હા હા,
હા હા,
અલે ફોન હું પેલી મકાનો.
પીધે લે.
લે આ પકડ.
એ મેલજો લે.
કાઢ લે ભાઈ, તારું ટેપ ને લેવાનું હોય
તે આપણે હોય રહેવા દે ને, જોઈ લેવું નહીં, જવા દે હોય.
બે જો લે, બે જો.
લે હા, તો એ બાઈક તો કાઢવા દે યાર,
બે એમ ઘરે મેલી જાય આપડે.
એવું કરવું
તું બે જા.
એ હેડી હેડી.
એ હારી.
મારું હતું. લે આ
એ નીકળી ગઈ.
અલ્યા અલ્યા, આ ટેપ બેજો લે, બેજો, ઘરે ઘરે મેલી જા આપણે.
જો ટેપ તો
બે ગઈ લે.
જવા દો,
જવા દેજો, ઘેર જવા દે, ઘેર.
ઘેર જવા દે જલ્દી.
ઘેર જવા.
આ મારું GJ 2 હા.